N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દવે તંત્ર વતી મહત્તમ મતદાન માટે આગ્રહભરી અપીલ કરી. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દવેના નેતૃત્વમાં સમગ્ર જિલ્લામાં વિવિધ જગ્યાએ મતદાર જાગૃતિલક્ષી કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં લોકો સ્વૈચ્છિક સહભાગી થઈને મતદાન થકી પોતાની નૈતિક ફરજ નિભાવે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ પ્રયત્નોના ફલસ્વરૂપે જિલ્લાના મતદાતાઓ લોકસભા ચૂંટણીમાં અચૂક મતદાન કરશે તેવી ખાતરી આપી રહ્યા છે. જે અન્વયે ગાંધીનગરની સરગાસણ વિસ્તારમાં આવેલી લેન્ડમાર્ક હાર્મની સોસાયટી ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મતદાન પ્રત્યે નાગરિકોને જાગૃત કરતા ચૂંટણી અધિકારી મેહુલ દવેએ જણાવ્યું હતું કે લોકશાહીમાં આપણા આંગણે તારીખ સાત મેના રોજ શુભ અવસર આવ્યો છે, જેમાં સર્વ મતદાતાઓએ મહેમાન બની અવશ્ય પધારવાનું છે અને મતદાનની નૈતિક ફરજ પૂર્ણ કરવાની તંત્ર વતી મહત્તમ મતદાન માટે આગ્રહભરી અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદીએ નાગરિકોને તેમના એક મતની કિંમત સમજાવતા જણાવ્યું હતું કે ક્યારેય એવું ન માનવું કે હું મારો મત નહીં આપું તો કંઈ ફેર પડશે નહીં. આવું વિચારવાને બદલે એક મત માટે કોઈ યોગ્ય ઉમેદવાર હારે નહીં તેની જવાબદારી સમજી પોતાની મતદાનની ફરજ નિભાવવા કટિબદ્ધ રહેવા તેમણે જણાવ્યું હતું અને સાથે હાજર સૌનો મતદાન પ્રત્યે ઉત્સાહ વધારવા સાત મેના રોજ સો ટકા મતદાનના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર જે એન વાઘેલાએ લોકશાહીને જીવંત રાખવા જ નહીં પરંતુ લોકશાહીને મજબૂત કરવા પણ એક મત ખૂબ જરૂરી છે તેમ જણાવી યુવાનોને મતદાન અંગે પ્રોત્સાહિત કર્યા હતા અને મતદાનના મહત્વ વિશે વધુ માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર મેહુલ દવે, જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદી, કોર્પોરેશન કમિશનર જે એન વાઘેલાની ઉપસ્થિતિમાં જિલ્લા વહીવટી તંત્રના હોદ્દેદારો અને સોસાયટીના મતદાતાઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સાથે સાત મેના રોજ અચૂક મતદાન કરવાના શપથ લીધા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।